નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પાક નુકસાન સહાય 2025 જાહેર કરવામાં આવેલ છે. હા દર્શક મિત્રો, ગુજરાતમાં ખરીફ ઋતુ 2024માં ઓક્ટોબર માસ દરમિયાન ભારે વરસાદના કારણે પરિસ્થિતિ ઉદ્ભવેલી હતી, જેને ધ્યાનમાં લઈને રાજ્યના ઘણા જિલ્લાઓમાં કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું સહાય પેકેજ અંતર્ગત કેટલી સહાય મળશે, આ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં સહાય મળશે, ઉપરાંત ઓનલાઈન અરજી ક્યાં કરવી અને ક્યારે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને ઓનલાઈન અરજી કર્યા બાદ સાધનિક કાગળો ક્યાં જમા કરાવવાના રહેશે, એના વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, એના પહેલાં તમને જણાવી દઈએ કે આવા જ નવા યોજનાઓના સમાચાર તથા ખેડૂતલક્ષી નવા સમાચારો જાણવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગળ વધીએ દર્શક મિત્રો, કૃષિ રાહત પેકેજ અંતર્ગત કેટલીક સહાય મળશે એના વિશે હવે આપણે વાત કરીશું. તો ગુજરાત સરકાર દ્વારા ખરીફ 2024-25 ઋતુના વાવેતર કરેલ કપાસના પાકમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં મિત્રો પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા 8,500ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 2,500 એમ કુલ રૂપિયા 11,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવાની રહેશે. અને આ ઉપરાંત મિત્રો, જે પણ કિસ્સામાં જમીન ધારકતાના આધારે નિયમ ધોરણો મુજબ જો સહાય ચૂકવવાની ચૂકવાપાત્ર રકમ રૂપિયા 3,500 કરતાં ઓછી થતી હોય તો તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા 3,500 ચૂકવવાના થાય છે. તો દર્શક મિત્રો, આ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં સહાય જાહેર કરવામાં આવેલ છે તેના વિશે આપણે વાત કરીએ તો મિત્રો, છોટા ઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ આ કુલ 6 જિલ્લાઓમાં સહાય જાહેર કરવામાં આવેલ છે. તો દર્શક મિત્રો, આ કૃષિ રાહત પેકેજની સહાયમાં લાભ લેવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો લાભાર્થી ખેડૂત મિત્રોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર સંબંધિત વીએલસી તથા વીસીઈ મારફત સાધનિક આધાર પુરાવા સાથે ડિજિટલ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. એટલે કે દર્શક મિત્રો, તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે પણ કોમ્પ્યુટર ઓપરેટર હોય, જેમ કે વીસીએ, એમના મારફતે એમને ડોક્યુમેન્ટ આપીને એમના દ્વારા ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે.
તો મિત્રો, આ ઓનલાઈન અરજીની છેલ્લી તારીખની વાત કરવી તો 28 જુલાઈ 2025 સુધીમાં અરજી કરવાની રહેશે. અને આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની આપણે વાત કરીએ તો 7/12/8 અની નકલ, ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ તથા મોબાઈલ નંબર અને આ મુજબના ડોક્યુમેન્ટ લઈને મિત્રો, તમારે તમારા ગ્રામ પંચાયત ખાતે જવાનું રહેશે અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને મિત્રો, અરજી કર્યા બાદ સાધનિક કાગળો ક્યાં ક્યાં જમા કરાવવા? ગ્રામ પંચાયત ખાતે વીસીઈને જમા કરાવવાના રહેશે. અને આ પ્રકારના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો, આપ સૌએ ઓનલાઈન અરજી કર્યા બાદ તમારા જ ગામના વીસીઈ હોય, એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર હોય, એમને જ જમા કરાવવાના રહેશે. જેમાં ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે તો મિત્રો, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, 7/12/8 અની નકલ અથવા આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, વાવેતરના દાખલો એટલે કે તલાટીશ્રીની સાઇન કરેલો દાખલો અને એકથી વધુ ખાતેદારોના કિસ્સાઓમાં સંમતિ પત્રના વાંધા પ્રમાણપત્ર. તો આ પ્રકારના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો, તમારે સૌએ કોમ્પ્યુટર ઓપરેટર હોય તમારા ગામના એમને જમા કરાવવાના રહેશે. તો મિત્રો, આ પેકેજ અંતર્ગતની સહાય ખેડાણ હેઠળના ખાતા દીઠ ગામ નમૂના નંબર 8 અ દીઠ એક લાભાર્થી તરીકે ગણવાની રહેશે. અને મિત્રો, આ ખાતામાં એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય તો આ તમામ ખેડૂતો પૈકી કોઈ એક જ ખેડૂતને સહાય મળશે અને તેણે ખાતાના અન્ય ખેડૂતોનું સંમતિપત્ર રજૂ કરવાનું રહેશે. આ પેકેજ હેઠળ મિત્રો, ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ ખાતા પર સહાય મળવાપાત્ર રહેશે. અને આ પેકેજ અંતર્ગત ફોરેસ્ટ રાઇટ એક્ટ હેઠળ નોટિફાઈડ થયેલા જિલ્લાઓમાં વન અધિકાર પત્ર મેળવેલ હશે તેના ખેડૂત ખાતેદારોને પણ લાભ મળવાપાત્ર રહેશે. તો વન વિસ્તારમાં મિત્રો, આવેલા સેટલમેન્ટના ગામોમાં ખેતી કરતા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર રહેશે. તે માત્ર સક્ષમ અધિકારીશ્રીનો દાખલો પ્રમાણપત્ર લેવાનો રહેશે. અને મિત્રો, ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામા પૈકીના કોઈ એક વારસદાર સહાય મેળવવા માટે મિત્રો, પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા તે ખાતાના અન્ય ખાતેદારોની સંમતિનું સોગંદનામું રજૂ કરીને અરજી કરી શકાશે.
તો મિત્રો, આ રાહત પેકેજનો લાભ સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારકોને મળવાપાત્ર રહેશે નહીં અને આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. અને આધાર નંબર ન મેળવેલ હોય તો મિત્રો, આધાર એક્ટમાં નિયત કરેલ જોગવાઈ મુજબ જરૂરી પુરાવા રજૂ થશે અને સહાય મળવાપાત્ર રહેશે. અને આ સહાય પેકેજનો લાભ ખેડૂત મિત્રો, જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરેલ નુકસાનગ્રસ્ત ગામોમાં નિયત ધોરણો મુજબ કપાસના પાકમાં 33% કે તેથી વધુ નુકસાન ધરાવતા હોય તેવા ખાતેદાર ખેડૂતોને મળવાપાત્ર રહેશે. અને નુકસાનની ગણતરી માટે કપાસના પાક વાર વાવેતર વિસ્તાર દર્શાવતો તલાટી કમ મંત્રીનો દાખલો એટલે કે પ્રમાણપત્ર ખેડૂત દ્વારા રજૂ કરવાનો રહેશે તથા મિત્રો, તલાટી કમ મંત્રીના દાખલામાં દર્શાવેલ વિગતો મુજબ સહાયની રકમ અંગેની ચકાસણી કરવાની રહેશે.